ભારે વરસાદને કારણે સપ્તાહનો પહેલો દિવસ દેશની આર્થિક રાજધાની મુંબઈ માટે મુશ્કેલીઓ સાથે શરૂ થયો હતો, કારણ કે મુશળધાર વરસાદને કારણે પાણી ભરાવાથી સમસ્યાઓ વધી ગઈ હતી. માયાનગરી મુંબઈમાં માત્ર છ થી સાત કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. આ દ્રશ્યો મુંબઈના દાદર વિસ્તારના છે, જ્યાં ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. રસ્તા પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
बारिश में बहुत परेशानी होता है। अभी यहाँ क्या बारिश में कभी गड्ढे वड्ढे भी रहते हैं ना, बरोबर कभी किधर गड्ढा आदमी गिर गया किधर है, बरोबर कभी नहीं ना। अभी आदमी कैसे जाएगा बारिश में? ट्रेन बंद, बस बंद, सब बंद, जाना मत हुआ है, लेकिन परेशानी तो है, बारिश में परेशानी तो होता ही है।
ભારે વરસાદને કારણે મુંબઈનો કિંગ સર્કલ વિસ્તાર પણ પાણી પાણી થઈ ગયો હતો. ચારે બાજુ પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. રસ્તા પર પાણી ભરાઈ જતા અનેક વાહનો બંધ પડી ગયા હતા, તો રાહદારીઓને પણ ભારે હાલાકી વેઠવી પડી હતી. સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ જતા ટ્રાફિક જામ પણ થયો હતો. આ તસવીર મુંબઈના સાંતાક્રુઝ વિસ્તારની છે કે જ્યાં મુશળધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. ભારે વરસાદને કારણે આ વિસ્તાર જળમગ્ન થયો હતો. રસ્તા પાણીમાં ગરકાવ થઈ જતા વેસ્ટર્ન એક્સપ્રેસ વે વાહન વ્યવહારને અસર પહોંચી હતી. પાણીમાં ટુ વ્હીલર વાહનો બંધ પડી ગયા હતા. ભારે વરસાદને કારણે મુંબઈનો ચૂનાભઠ્ઠી વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો. આ વિસ્તારમાં કેડસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું હતું. રસ્તા પર પાર્ક કરેલા અનેક વાહનો પાણીમાં ડૂબી ગયા હતા. સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ જતા જનજીવન પ્રભાવિત થયું હતું.